જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જઈશ. તો આપણે ફુવારા છે, ગીરના ચાર માંડવી છે અને આપણે ગુલાબ વાવ્યો છે. આ મોટર છે, આમ નામ આમ વા કુંડી ભરાય. ટાંકો છે, આ મોટો ટાંકો છે. આપણે રીંગણીનો રોપ છે અને બીજો આપણે અહીં વાવ્યો છે ક્યારો કરી. નારિયેલી છે, આ જાસૂદ છે, આ ધામફરી છે અને આ ગુલાબ છે. એ બીજી નારિયેલી અને આ બીજું અલગ પ્રકારનું જાસૂદ છે. આ લીંબુડી છે. ગીરના ચાર માંડવી છે. આપણે કીજું છે.
હેલો મિત્રો.
તો આપણે આમાં ખારક વાવી છે, ઉગી ગઈ છે. તો આપણે બીજા વીડિયો મળશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો મિત્ર. તો આપણી માંડવી છે. આજ મેં અંધારી ગયો છે. આ મેં અંધારી ગયો છે. તો હલો આપણે આગળ જઈ માંડવી જોવા. આ મીઠો લીમડો છે. આ ટાંકો ભરવાની લાઈન છે આપણે. આ કાકાની ડુંગળી છે. આમ બહુ મેં અંધારી ગયો લાલપર બાજુ. આપણે માંડવી પાડવાનું રૂલ્યું છે. ફુવારાની લાઈનો, ફૂકણી.